પાટણ લોક્સભાના કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર ખેરાલુની મુલાકાતે આવી પહોંચ્યા. આજરોજ તારીખ ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે પાટણ લોક્સભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ખેરાલુની મુલાકાતે આવી પહોંચ્યા હતા. સૌ પ્રથમ શીત કેન્દ્ર પાસે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. બાદમાં ચંદનજી ઠાકોર ખેરાલુમાં આવેલા મારુંડા માતાના મંદિરે દર્શન કરવા ગયા હતા, જ્યાં કોંગ્રેસના નેતા મુકેશભાઈ દેસાઈએ તેમનું પાઘડી પહેરાવી સ્વાગત કર્યું હતું. સાથે જ તેમણે પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આગામી પાટણ લોકસભાનો હું પાછલા ત્રણ દિવસથી બે દિવસથી પ્રવાસ કરું છું. મેં પરમ કૃપાળુ પરમાત્માને સદારામ બાપા અમારા ગાદીપતિ છે ત્યાંથી મેં શરૂઆત કરી છે. કાંકરેજ વિધાનસભા ફર્યો, રાધનપુર વિધાનસભા ફર્યો, ચાણસ્મા વિધાનસભા ફર્યો, પાટણ વિધાનસભા, ગઈકાલે સિદ્ધપુર અને વડગામ વિધાનસભા. ખૂબ લોકોનો પ્રેમ, ભાવ, પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો મને ઢોલ નગારા સાથે વધાવી રહ્યા છે. લોકોનો પ્રેમ ને ઉત્સાહ જોઈ અને મને પણ ઉત્સાહ એવો છે કે હું ખૂબ જંગી બહુમતીથી જીતીશ એવો મને આશા વ્યક્ત.
ખાસ કયા મુદ્દા ઉપર
ચંદનભાઈ, ઇન્ડિયા ગઠબંધનથી કેટલો ફાયદો થશે?
ખાસ કયા મુદ્દા ઉપર ફોકસ કરી આપ?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી પાછલા ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન છે, દસ વર્ષથી દિલ્હીમાં શાસન છે. ભારતીય જનતા પાર્ટીનો નકાબ ચહેરો બની ગયો છે. કામ કરવામાં નિષ્ફળતા, બેરોજગારીમાં નિષ્ફળતા, ખેડૂતોને પૂરતો ભાવપત્ર, ભાવ પોષણ નહીં, ભાવ આલવા, બેરોજગારોને બે રોજગારીનો મુદ્દો, ભાવ આજે તમે જો આસમાને પાચ્યો. આજે આજે બાજુના સર બાજુના રાજ્યમાં ગેસનું સિલિન્ડર સાડા ચારસો રૂપિયા મળતું, મારો ગુજરાતી આજે હજાર રૂપિયામાં ગેસનું સિલિન્ડર રહે છે. આ કયા ઘરનો ન્યાય? આજે સોનાનો ભાવ તમે જો અડસઠ સિત્તેર હજાર પહોંચ્યો. મારા ગામડાના ખેડૂતને દીકરીને વિવાહમાં કઈ આલવું તો શું આપે? તમે મોંઘવારીએ માજા મૂકી દીધી છે. ખેરાલુના અનેક પ્રકારના પ્રશ્નો છે, એને પણ હલ કરવા માટે હું પ્રશ્ન કરી. ચિમનાબાઈ તળાવમાં પાણી ભરી પાણી ભરવાનો જે ઇસ્યુ છે એને પણ આપણે આ ગામડા ગામડા સુધી નહેર દ્વારા પાણી પહોંચાડવાનો જે ઇસ્યુ છે એને પણ હું મદદરૂપ કરીશ. અને જે જે રેલવેનો પ્રશ્ન છે, જે મેં સાંભળ્યું છે ત્યાં સુધી સતલાસણામાં લોકોને જે વળતર ચૂકવવામાં નહીં આવ્યું, એ વળતર માટે લડત લડવામાં છે. અને તમામ ક્ષેત્રે તમામ ક્ષેત્રે હર સમાજના લોકોને સાથે રાખી અને જે કંઈ કરવાનું થતું છે એ સમાજ માટે લડીશ, ગામ માટે લડીશ, વિધાનસભા ખેરાલુ વિધાનસભા માટે લડતો રહીશ અને ન્યાય અપાવતો રહીશ.